Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વાડી વિસ્તારમાંથી ગેસ રિફિલિંગનું કૌભાંડ સામે આવ્યું છે, ત્યારે આ સમગ્ર મામલે વડોદરા પોલીસે છ વ્યક્તિઓને ગેસ રિફિલિંગ કરતા ઝડપ્યા છે. મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના કર્મચારીઓને ગેસ રિફિલિંગ કરતા પોલીસે ઝડપ્યા છે. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી અને તેના આધારે એસઓજી પોલીસે છાપો મારી છ ઈસમોને ગેસ રિફિલિંગ કરતા રંગે હાથે ઝડપ્યા છે. ડ્રાઈવરો, હેલ્પરો ગેસ રિફિલિંગ કરતા હતા. સીઆઈએસએફ હેડક્વાર્ટર દિવાલની આડમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલતું હતું અને ભરેલા બોટલોના સીલ ખોલી ખાલી બોટલમાં ગેસ ભરતા હતા અને થોડો થોડો ગેસ કાઢી ફરીથી સીલ મારી ગ્રાહકો સુધી ગેસની બોટલો પહોંચાડતા હતા.